પાટણ ખાતે પટની સમાજના સંત કહારનાથ ભગવાનની સમાધિએ ભવ્ય મેળો ભરાયો. ભાદરવા સુદ તેરસના દિવસે સિદ્ધિ સરોવરના કિનારે આજથી પાંચસો વર્ષ પહેલા દેવી પૂજક પટની સમાજના સંત કહારનાથ ભગવાને જીવતા સમાધિ લીધી હતી. ત્યારથી અહીંયા મોટો લોકમેળો ભરાય છે. આ દિવસે સંત કહારનાથ ભગવાનની જાહેર માર્ગો પર શોભાયાત્રા નીકળે છે અને રાત્રિ દરમિયાન મોટો ભવ્ય મેળો ભરાય છે. ભક્તજનો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે ગુજરાતભરમાંથી પટની સમાજના લોકો બાધા આખરી પૂર્ણ કરે છે અને નેજાલય આવી સંતની સમાધિ શીશ ઝુકાવે છે. સાધુ સંતો દ્વારા સંત કહારનાથ ભગવાનનો પાઠ કરવામાં આવ્યો હતો. અમદાવાદ ન્યૂ પટની સ્પોર્ટ્સ ક્લબ તરફથી પુલાવ અને શીરાનો મહાપ્રસાદ બનાવવામાં આવ્યો હતો અને અમદાવાદ અમદુપુરા આર્યોદય મિલની ચાલી તરફથી પૂરી, શાક અને બુંદી અને પુલાવનો મહાપ્રસાદ બનાવવામાં આવ્યો. સંત કહારનાથ દેવી પૂજક સમાજમાં આરાધ્ય દેવ તરીકે પૂજાય છે તેમ પ્રકાશ પટનીએ જણાવ્યું હતું. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે પાટણનું સંત કહારનાથ ભગવાનનો સમાધિ મંદિર. અમદાવાદ સોનલિયા બ્લોકના રહીશો દ્વારા પગપાળા સંઘ લઈ સંતની સમાધિએ શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. રાજ્યભરમાંથી આશરે અઢીસોથી વધારે નેજાલય શ્રદ્ધાળુઓ આવ્યા. સંત કહારનાથનું બાળપણનું નામ કહારો ભગત હતો. રાજ્યભરમાંથી આવનાર નેજાલય આવનાર સંઘોનું પાટણી સમાજ દ્વારા સામયું કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
આજે ભાદરવા સુદ તેરસના દિવસે સિદ્ધિ સરોવરના કાંઠે સંત કહારનાથ બાપુએ જીવતા સમાધિ લીધેલ છે અને આ દિવસે દેશભરમાંથી દેવી પૂજક સમાજના લોકો અહીંયા બાપાના દર્શન કરવા માટે આવે છે અને માનતાઓ રાખે છે અને એમની બાધાઓ પણ પૂર્ણ થાય છે અને લોકો પ્રસાદમાં જમવા માટેના બહારથી આવી અને મોટા મોટા કેમ્પો રાખતા હોય છે અને હજારોની સંખ્યામાં પબ્લિકને પ્રસાદ રૂપે ભોજન આપતા હોય છે.
આપનું નામ શું?
રમેશભાઈ ઝીણાભાઈ પટણી.
જય સંત કહારનાથ ભગવાનની જય, સદગુરુદેવની જય. હવે આજે ભાદરવી સુદ તેરસનો દિવસ છે બે હજાર ચોવીસનો. આ મેળો અત્યારે લગભગ છેલ્લા પચાસેક વર્ષથી આ મેળાના રૂપમાં થયું છે, પણ આ દાદાનું પ્રાગટ્ય, એક સંત પ્રાગટ્ય થાય એને આજે ઓછામાં ઓછા પાંચસો વર્ષથી આ જીવંત સમાધિ દાદાએ લીધેલી છે. આ સંત કહારનાથ દાદાની જે સમાધિનો ઇતિહાસ આખા હિન્દુ ધર્મની પરંપરામાં ફક્ત બે જ એવી વિભૂતિઓ છે કે જે જેને સીતા માતા એટલે વસુંધરાએ ના વસુંધરાએ માર્ગ આપીને જેમ સીતા માતાને સમાવેલા, બસ એ જ રીતે આ ધરતી માતાએ સંત કહારનાથ દાદાને પણ અંદર સમાધિમાં સમાયેલા છે. અત્યારે અમારી સંત ભાષામાં આમને જીવંત સમાધિ કહેવાય, બ્રહ્મલીન સમાધિ કહેવાય. અને બ્રહ્મલીન એટલે બ્રહ્મની અંદર સર્વે વ્યાપક જે પરમાત્મા છે એનો આ અંશ હતો. અને આ અંશની પરંપરાગત દર વર્ષે દેવી પૂજક સમાજના ટોટલ વ્યક્તિઓ આ સમાધિના સ્તર ઉપર આવીને આ સમાધિની આગળ માથું ટેકવે છે, ફૂલોથી વધાવે છે અને એના નેજા રૂપી ધ્વજાઓ, ધર્મની ધજાઓ લઈ અને ફરકાવતા ફરકાવતા આનંદ ઉલ્લાસથી આ આધ્યાત્મિક પર્વને મનાવે છે. આ આ આધ્યાત્મિક પર્વ આ આધ્યાત્મિક પર્વમાં કંઈક ભક્ત લોકો એ ભોજન પ્રસાદ અને મોટા મોટા કેમ્પો રાખી અને આ દૂર દૂરથી આવેલા ભક્ત મંડળોને એ ભોજન પણ આપે છે.
તમારું નામ શું છે?
અહીંયા હું લગભગ બાર બે વર્ષથી અહીંયા છું. આ બે વર્ષની અંદર અહીંયા વંજર હાલતમાં હતું, પણ તે તો સમાજ જાણે છે ને જોયું છે ભક્તોને. હવે મારું નામ છે શંકર ભારતી મહારાજ. હું જૂના અખાડાનો મહંત છું. ચાર મઢી મારી શ્રી પંચ દસનામ જૂના અખાડાનો સાધુ છું, ચાર મઢીનો, મન મુકુંદ મઢીનો. અને છેલ્લા બે વર્ષથી અહીંયા સેવા પૂજા કરું છું. મને દાદાની સેવા પૂજા કરવા માટે જ્યારે હું આવ્યો ત્યારે મેં અગિયાર દિવસનું અનુષ્ઠાન કર્યું. ત્યાં જ મને દાદાનો પરચો મળ્યો, દાદાની મને પ્રેરણા મળી, દાદાનો હૂંફ મળ્યો, તાપ મળ્યો. ઘણું બધું કીધું કે કાંટારો તાજ છે બેટા, તું બેસે તો ભલે.
કહારનાથ મહારાજનો અમે પ્રસાદ દર વર્ષે બનાવીએ છીએ અને લગભગ પિસ્તાલીસ વર્ષથી બનાવીએ કરીએ છીએ. અને મહાપ્રસાદ લગભગ સાતસો આઠસો કિલોનો મહાપ્રસાદ બનાવીએ છીએ અને હજાર કિલોના ચોખાઓ બનાવીએ છીએ અને પુલાવ તરીકે એને વાપરીએ કરીએ છીએ. અને છોકરાઓ ભાવિ ભક્તો ખૂબ અહીંયા ઉત્સાહથી ભાગ ભજવે છે અને ત્રણસોથી ચારસો છોકરાઓ એના ઉત્સાહમાં અને આ પ્રસંગનો લાવો લે છે, કરે છે અને દરેકની બાધાઓ અને માનતાઓ પાર પાડે છે બાપા ધણી, અને જે માગે છે તે બાપા ધણી એમને આપે છે, કરે છે અને સૌને સુખ શાંતિ અને સંપત્તિ આપે છે, કરે છે અને એમનું નામ હર હંમેશા લેતા રહીએ કરીએ છીએ. આખો પૂરો સમાજ અને બહારના સમાજના લોકો બી ઘણા ખરા પ્રસંગોમાં અવર અવર જવર કરે છે અને એમની બી મનોકામનાઓ પૂરી થાય છે, કરે છે. પટણી સમાજ પૂરતા જ નથી, દરેક સમાજ અને ભારત દેશના દરેક લોકો આ કહારનાથ મહાત્માને પૂજે છે, કરે છે અને તેની આસ્થાનો લાવો લે છે, કરે છે.
આપનું નામ શું છે?
મારું નામ પૂનમભાઈ રામજીભાઈ પટણી છે. ભારત માતા કી, ભારત માતા કી.